સુરત જિલ્લાના મહુવા તાલુકાના વહેવલ ગામમાં ગઈકાલે રાત્રે વાવાઝોડાના કારણે ગામમાં આશરે પચાસ થી પંચાવન ઘરોને નુકસાન થયું છે જોકે સદનસીબે કોઈ પણ પ્રકારની જવાનહાનિ કે ગંભીર ના અહેવાલ નથી મહુવા તાલુકાના વહેવલ ગામમાં ગઈ કાલે રાત્રે આવેલા વાવાઝોડાના કારણે આશરે પચાસ પંચાવન કાચાઘરોના નળિયા છાપરા ઉડવા સાથે નુકસાન થયું છે કોઈ ઇજાગ્રસ્ત કે જાનહાની થઈ નથી તાલુકા વહીવટીતંત્ર દ્વારા સ્થળ પર સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયાએ સ્થળ મુલાકાત કરી તંત્રને જરૂરી સૂચનાઓ આપી હતી વહીવટીતંત્રે રાત્રે વાવાઝોડા બાદ તત્કાળ રાહત કામગીરી શરૂ કરી દીધી હતી મામલતદાર શ્રી બીબી વી પટેલે જણાવ્યું હતું કે નવસારી જિલ્લાના વાસદા તાલુકાના સી થઈ ગામ તરફથી રાત્રે આવેલા વાવાઝોડાના કારણે વહેવલ ગામના ઉપલું ફળિયું અને અઠવાડિયા ફળિયામાં અંદાજે પચાસ થી પંચાવન કાચાઘરોની દિવાલો ધરાશાયી થઈ છે છાપરા નળિયા ઉડવાથી ઘરો ક્ષતિગ્રસ્ત થયા છે સાયક્લોનના રોડ પરના વૃક્ષો અને ઇલેક્ટ્રિક પોલ પડી ગયા છે વીજ પોલની મરામત અને વીજ પ્રવાહ પૂર્વવત કરવા માટે ડીજીની ટીમ કાર્યરત તાલુકા પંચાયતની ટીમ દ્વારા આજે અઠ્યાવીસમી સાંજ સુધીમાં સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે સેવાભાવિત દાતાઓ દ્વારા તાત્કાલિક ધોરણે અસરગ્રસ્ત પરિવારોને રાશન કિટ્સ આપવામાં આવી છે